ખેડૂત મિત્રો, આપણે સારંગપુર જે પ્રમુખ સ્વામીની વાડી છે તેને આવ્યા છીએ અને જો આ ચણા જે છે તે અલગ અલગ પ્રકારથી વાવેલા છે. પેલો પ્લોટ છે, પેલા ત્રણ પ્લોટ એ પ્રાકૃતિક ખેતીથી કરેલા છે, એટલે તમને હું બંને સાથે બતાવીશ. અને સામે આ જીરું છે, આ પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરેલું છે, એ પણ બતાવીશ. જો આમાં ખડ પણ છે, બાસાલીની કોઈ વસ્તુ વાપરી નથી. તો આજે એક, બે અને ત્રણ પ્લોટ આ પ્રાકૃતિક પદ્ધતિથી કરેલા છે. જોજો આનું કલર ને શાઇનિંગ જોજો. ત્યારબાદ આ જે પ્લોટ છે તે ઓર્ગેનિક પદ્ધતિથી કરેલો છે, ઓર્ગેનિક જેને કહેવાય એને હું આગળ માહિતી આપીશ. અને ત્યારબાદ જે છે તે બિલકુલ રાસાયણિક ઉપર કરેલો છે. અને ત્યારબાદનો જે પ્લોટ છે તે ખાલી પાણી આપીને કાંઈ કશું જ ન કરી અને જીરું, તો આમ તો બધું જીરું છે પણ અહીંથી ફેર છે, પ્રાકૃતિક જીરું જે છે તે થોડુંક અલગ છે. હવે એ જ રીતે ચણામાં પણ દેખીએ એમ હાંધો પડે. જો આ એક, બે અને આ ત્રણ પ્લોટ છે જેમાં અહીંથી આ હાંધો દેખાય તમને, આ પ્રાકૃતિક પદ્ધતિથી કરેલો છે. અને ત્યારબાદ આ જે સામે પ્લોટ છે તે આપણે ઓર્ગેનિક ખેતીથી કરેલો છે, ત્યારબાદ રાસાયણિક ખેતીથી, અને ત્યારબાદનો જે છેલ્લો પ્લોટ છે તે બિલકુલ કાંઈ ન કરી અને કરેલો છે. તો આ રીતે અખતરા લેવાઈ રહ્યા છે. અને સામે હજી હું તમને જે આપણે અજમા છે ને તે પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. અજમા આ જ રીતે કરેલા છે. તો પુષ્કળ જો બધા આમાં વાપરીને તો આવા રિઝલ્ટ મળે. જો અહીંયા એ જ રીતે છે, કઈ રીતે તો કે પેલો પ્લોટ છે નોર્મલ પીરો દેખાય છે, જુઓ તે કેમ કરેલો છે, ખાલી પાણી આપીને. અને ત્યારબાદ આ પ્લોટ થોડોક તમને કાળો દેખાય એ રાસાયણિક પદ્ધતિથી, અને આ જે પ્લોટ છે તે ઓર્ગેનિક પદ્ધતિ જેને કહેવાય ઓર્ગેનિક. અને ત્યારબાદના આ પ્લોટ છે આ બિલકુલ પ્રાકૃતિક પદ્ધતિના રિઝલ્ટ છે. જુઓ અલગ અલગ મેથડથી અખતરા લેવામાં આવે છે. અને આ રીતે પ્રાકૃતિક ખેતી જો બેસ્ટ હોય તો આપણે કેમ ન અપનાવીએ? આપણી ખેતીમાં ખર્ચા ઘટાડી અને આપણે જે ઉત્પાદન થાય તે ઝેરમુક્ત થાય, જેથી કરીને ભાવ સારા મળે. આ અજમાના તમે જે નરવાઈને એના છોડ જોઈ શકો. અને ત્યારબાદ આ કપાસ આવ્યો તો કપાસમાં પણ એ જ રીતે અખતરા કરેલા. કઈ રીતે? પહેલો કપાસ છે તે ખાલી પાણીમાં કોઈ વસ્તુ આપવાની થતી નથી. ત્યારબાદનો આ જે પ્લોટ છે તેમાં આપણે રાસાયણિક પદ્ધતિ આપેલી છે અને ત્યારબાદ આ ઓર્ગેનિક મેથડથી કરેલો છે.
અને ત્યારબાદના આ જે પ્લોટ છે, જોજો, પ્રાકૃતિક આવ્યું તો મિશ્ર પાક આવ્યું. અહીંથી પ્રાકૃતિક પદ્ધતિ તો સેમ છે, જાજો ફરક નથી. આમાં કપાસ ઉતરી ગયો, બાકી છે, પણ કોઈ આ કપાસમાં એટલો ડિફરન્સ નથી. બધાય કપાસ સેમ ટુ સેમ દેખાય છે. અને આમાં મિશ્ર પાક લેવાઈ ગયો છે, તો એક તો એ ફાયદો આપણે મળી ગયો. કયો? મિશ્ર પાકનો. તો કંઈક આ રીતે આ ખેતી છે. જય હિન્દ, જય કિસાન.